નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં એક ટ્રેક્ટર, ગાય અને થ્રેસર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે થ્રેસરની વાત કરીએ તો થ્રેસર પરમ કંપનીનું આ થ્રેસર છે, વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે. કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય, એરંડા કાઢવા માટેનું આ થ્રેસર છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, બહુ સારું છે. એરંડા મોડલ એકદમ એરંડા માટેનું જ છે આ થ્રેસર. એરંડા કાઢવા માટે બહુ જ કામ ઉપયોગી લાગે છે. અને કમેન્ટ પણ હતી કોઈ એક ભાઈની કે એરંડા કાઢવા માટેનો થ્રેસર આપણે જુએ છે, તો આપણે વિડીયો નાખેલો છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2023નું છે, સાવ નવું જ છે થ્રેસર. થ્રેસર ફક્ત 70 કલાક ચલાવેલું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ થ્રેસરનો વિડીયો શેર કરી દેજો અને જેટલો બને એટલો લાઇક પણ કરી દેજો ખેડૂત મિત્રો. તો કિંમતની આપણે વાત કરીશું આમાં વિડીયોમાં. તો કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહેજો. અને બીજી વસ્તુ પણ આપણે વિડીયો બનાવેલો છે તો આપણી ચેનલમાં જોઈ શકો છો. અને હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,95,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તમે વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- વિષ્ણુ ભાઈ, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, ત્યાં જોવા મળશે. અને તેમના વિષ્ણુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં વિષ્ણુભાઈ લખેલ છે, તેની નીચે છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. એના પછી આપણે હવે જોઈએ તો ગાય વેચવા માટે આવેલ છે, કાઠિયાવાડી ગાય. કોઈ પણ મિત્રને ગાય લેવાની ઈચ્છા હોય તો તમે ગાયનો વિડીયો પણ પૂરેપૂરો જોઈ લેજો. આ ગાય બીજા વેતરમાં છે અને 5થી 7 દિવસની કાચી છે વિયાવાની. ગાયને કોઈ પણ જાતની તકલીફ નથી, એકદમ કમ્પ્લીટ છે ગાય. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ ગાય બીજા વેતરમાં છે અને 5થી 7 દિવસની કાચી છે ગાય, ભાઈનું કહેવું એમ છે. અને તમે વરાક પણ જોઈ શકો છો તેનો, એકદમ કમ્પ્લીટ છે, ગાયમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને હવે આપણે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 30,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- અમીરભાઈ, ગામ મોટી વડાળા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર હમીરભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ગાય વિશે બધી જાણકારી લઈ શકો છો, રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. એના પછી આપણે હવે જોઈએ તો મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ મેસી ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તમે મેસી ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. ચાલતા ટ્રેક્ટરનો આપણે વિડીયો પણ નાખેલો છે, એકદમ કમ્પ્લીટ છે, બહુ સારી ખેતી કરે છે. મેસી સાદું ફર્ગુસન મેસી છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટર વિશે આપણે બધી જ વિડીયોમાં ડિટેલ આપેલી છે, એકદમ કમ્પ્લીટ છે. અને ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 1973નું મોડલ છે આ ટ્રેક્ટરનું, એકદમ કમ્પ્લીટ છે. મેસી ફર્ગુસન 1035. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ શેર કરી દેજો. અને ટાયરની કન્ડિશન, પાછળના ટાયર છે 70% જેવા ટાયર છે. અને તમે વિડીયોમાં બીજું ક્લિયર કટ બધું જ જોઈ શકો છો. ટ્રેક્ટરનું ગેજ પણ ખોલીને બતાવી રહ્યા છે, એકદમ કમ્પ્લીટ છે. એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને કિંમતની વાત કરીએ તો આપણે કિંમત ખેડૂતભાઈ રાખેલ છે 90,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ગેર મુલાકાત લેશો તો વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિનુભાઈ, ગામ મઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, વિનુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ મેસી ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો. જય હિન્દ.